ચાર મહિનાનો પગાર આપી દેવા છતાંય એ લોકો પાસે તેની રિકવરી કરવામાં નથી આવી અને તેની સાથે સાથે જે ચાર મહિના જેને નોકરી મોડી મળી તેની સિનિયોરિટીનો સવાલ પણ ઊભા થાય છે અને આજ દિન સુધી આ જે ભરતી કૌભાંડ છે એ ભરતી કૌભાંડની તપાસ પણ નથી થઈ એ જ રીતે જેટકોની પ્લાન્ટ એટેન્ડન્ટની પોસ્ટ એ ક્યાંય પણ એ સ્ટાફ સેટઅપમાં હતી જ નહીં છતાં પણ એ પોસ્ટ ખોટી રીતે ઊભી કરી અને આખી આખી ભરતી એમાં કરી નાખવામાં આવી ટાયર વન ટાયર ટુ પરીક્ષા લઈ લેવામાં આવી ડોક્યુમેન્ટ વેરીફિકેશન કરાવી નાખવામાં આવ્યા પરંતુ એમાં પણ તપાસ થઈ નહીં અને આ ભરતી એ રદ કરી નાખવામાં આવી તે જ રીતે જેટકોની આથી કહી શકાય કે થોડા સમય પહેલા છ થી આઠ મહિના પહેલા ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ ભરતી થઈ હતી તો તેની અંદર પણ બારસો બ્યાસી જે ઉમેદવારો હતા તેના પોલ ટેસ્ટ લેવામાં આવ્યા હતા પરંતુ એ પોલ ટેસ્ટમાં ગડબડી હતી તો તેમાં પણ આજ દિન સુધી કોઈ તપાસ નથી થઈ અને આ જે સિલસિલો છે એ સિલસિલો અત્યારે પણ યથાવત છે આવતીકાલે પીજીવીસીએલ ની અંદર ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ એટલે કે હેલ્પર ની ભરતી છે લગભગ જોવા જઈએ તો હજારો વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપવાના છે પરંતુ આ પરીક્ષામાં જેને કહી શકાય કે જવાબદારી સોંપવામાં આવી છે આ પરીક્ષા લેવા માટેની એ જવાબદાર અધિકારીઓ ક્યાંક ને ક્યાંક પોતાના તાઇફાઓમાં એ વ્યસ્ત છે અને અત્યારે જુનાગઢની અંદર

પીજીવીસીએલ ની વડી કચેરી રાજકોટ ખાતે આવેલી છે અને જે પીજીવીસીએલ અત્યારે જે કહી શકાય કે જીબી એન્જિનિયરિંગ એસોસિએશન નું સત્યાવીસમું ત્રિવાર્ષિક એસોસિએશન જ્યાં મળ્યું છે તેમાં અધિવેશનની અંદર જે લાઈન નાખવામાં આવી છે એ અગિયાર કેવી ની લાઈન નાખવામાં આવી છે તમે જોઈ શકો છો કે અગિયાર કેવી ની બે લાઇન નાખવામાં આવી છે જેમાં બે ફીડરનો ઉપયોગ કરવામાં આવ્યો છે રાજમોતી ફીડર અને એકલવ્ય ફીડર આ એનો પુરાવો છે હવે સામાન્ય નાગરિક સામાન્ય ખેડૂત ને જો પોતાના વિસ્તારમાં એક ટીસી નાખવું એક લાઈન નાખવી હોય તો હજારો પ્રકારના કાગળિયા કરવામાં આવે છે એની મંજૂરી માટે છ છ આઠ આઠ મહિના સુધી લબડાવવામાં આવે છે તો આ કાર્યક્રમ માટે આ તો ખાનગી યુનિયન છે તો આ ખાનગી યુનિયન ના કાર્યક્રમ ને એ કઈ રીતે સીધી મંજૂરી મળી જાય છે અને બે ફીડર નો પાવર બે વીજ જોડાણ નો પાવર એ એક જ જગ્યાએ ટેમ્પરરી વીજ છોડેન આપવામાં આવ્યું છે તો એક જ જગ્યાએ કઈ રીતે આપવામાં આવો કોની رحمરાય આપવામાં આવ્યો તેની સાથે સાથે ગુજરાતની અંદર સ્ટાફની ખૂબ અછત છે ત્યારે આ માનવ કલાકો જે છે એ માનવ કલાકો ક્યાંક ને ક્યાંક વેડફાઈ રહ્યા છે અને અત્યારે પણ જે જાહેર જનતાના જે સેવકો છે એ જાહેર જનતાના સેવકો એ પોતાના ક્યાંક ને ક્યાંક ખાંગી યુનિયનના તાઈફાઓમાં વ્યસ્ત છે અને વર્તમાનમાં જેને ખરેખર જાહેર જનતાના હિત માટે કાર્ય કરવાનું છે જેમાં જે ગાડીઓ આપવામાં આવે છે જે સરકારી ગાડીઓ છે એ સરકારી ગાડીઓનો ઉપયોગ પણ આ અંદર સરકારી ખર્ચે એ ઉધારવામાં આવે છે તમે જોઈ શકો છો કે આ જે સરકારી ગાડીઓ છે એ સરકારી ગાડીઓનો ઉપયોગ આ જે ખાનગી યુનિયન નો કાર્યક્રમ છે કોઈ સરકારી કાર્યક્રમ નથી લગભગ આ જે યુનિયન નો કાર્યક્રમ છે એમાં ત્રણ હજાર કરતા વધારે ગાડીઓ આખા ગુજરાત માંથી એ આવી છે અને આનો હિસાબ શું ખર્ચ સરકારી ચોપડો ઉતારવાનો છે અને આ જે ગાડીઓ છે એ ટેક્સ આના બીજા બધા પૈસા ઉધારવામાં આવતા હોય છે તો આ જે કાર્યક્રમ થઈ રહ્યો છે એમાં ન કરે નારાયણ અને કદાચ કોઈ જગ્યાએ વીજ પુરવઠો ખોરવાય ન કરે નારાયણ કોઈ જગ્યાએ કઈક આકસ્મિક ઘટના બને તો એના માટે જે ડેપ્યુટી એન્જિનિયર જે જુનિયર એન્જિનિયર જે એક્ઝિક્યુટિવ એન્જિનિયર આ બધા જે એન્જિનિયરો અત્યારે જે તાઇફામાં વ્યસ્ત છે ન કરે નારાયણ અને કદાચ કોઈ દુર્ઘટના બને તો એના માટે એ કોણ જવાબદાર રહેશે તેની સાથે સાથે આ જે બાબતો છે એ બાબતોમાં હમણાં જ આજથી ત્રણ દિવસ પહેલા જ ચોવીસ બાર બે હજાર પચીસ ના રોજ એક સર્ક્યુલર જીબી માંથી પાસ કરવામાં આવ્યો છે જે સર્ક્યુલર એવું કે છે કે કોઈ પણ કર્મચારી એન્જિનિયર હોય કે ડેપ્યુટી એન્જિનિયર કે એક્ઝિક્યુટિવ એન્જિનિયર એને પોતાનું હેડક્વાર્ટર છોડવું નહીં આ પરિપત્ર તમે જોઈ શકો છો સ્પષ્ટ રીતે કે છે અને કંટ્રોલિંગ ઓફિસર ને જાણ કરવી એની મંજૂરી લેવી એ ફરજિયાત છે અને આમાં હેડ ક્વાર્ટર છોડવાની સખત અને કડક રીતે મનાઈ કરવામાં આવી છે તો અત્યારે જે પાંચ હજાર કરતા વધારે જે એન્જિનિયરો ભેગા થયા છે તો એને શું એ મંજૂરી લીધેલી છે અને જો મંજૂરી લીધેલી હોય તો એ ઉચ્ચ અધિકારીઓને પણ પૂછવા માંગીયે છીએ કે ભાઈ તમે મંજૂરી આપી કઈ રીતે શા માટે કેમ કે આ જે સેવા છે એ આવશ્યક આવશ્યક સેવાઓની સેવાઓની અંદર અંદર આવે છે છે જો આ બધી ફરજો આવતી હોય તો જે જે ઉપરના અધિકારીઓ એસી છે એમડી છે એમડીએ જ્યારે કહી શકાય કે સોશિયલ મીડિયા હોય ઇલેક્ટ્રોનિક મીડિયા હોય પ્રિન્ટ મીડિયા હોય આ તમામ જગ્યાએ આ બ્રોશર જે જે લોકો આવવાના છે જે જે લોકોના કાર્યક્રમ છે એ બધી જ જગ્યાએ જો વાયરલ હોય

આ પરીક્ષા ની અંદર ગેરરીતિ થવાની છે માર્ક વધારી અને ક્યાંક ને ક્યાંક ડમી લોકો ઉભા કરી અને કૌભાંડ અને ભ્રષ્ટાચાર કરી બબે બબે રૂપિયા ના વહીવટ થયા છે એ રીતે જો ખોટી રીતે લગાડવામાં આવ્યા હોય તો આની અંદર નહીં થાય એની જવાબદારી કોણ લેશે એટલે આવતીકાલે ખૂબ મહત્વની પરીક્ષા છે રાજકોટ વર્તુળ પરીક્ષા છે પીજીવીસીએલ ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ હેલ્પર પરીક્ષા છે જો આની અંદર કોબાન ઢાશે આની અંદર ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થશે ક્યાંક ને ક્યાંક કોઈ ગેરરીતિ થશે તો જે જવાબદાર અધિકારીઓ છે એ જવાબદાર અધિકારીઓ જે અત્યારે પિકનિક મનાવી રહ્યા છે તમે પરીક્ષા મહત્વની છે કે આ અધિકારીઓ માટે એ પિકનિક મહત્વની છે એ મેં પૂછવા માંગીએ છીએ એ લાઈન અમારા અમે જે રીતે જાણકારી છે એ પ્રમાણે બે કિલોમીટરની અગિયાર કેવીની લાઈન નાખવામાં આવી છે અગિયાર કેવી અન્ડરગ્રાઉન્ડ થર એ કેબલો છે જો અમારી પાસે વિઝ્યુઅલ છે અમારી પાસે વિડિયો રેકોર્ડિંગ છે લગભગ જોવા જાય તો થી વીસ એટલે ચાંબલાનો ઉપયોગ કરવામાં આવ્યા છે હવે આટલી આટલી લગભગ હું માનું છું એનું એસ્ટિમેટ છે ને એ લગભગ બે કરોડ રૂપિયા ઉપર થઈ જાય તો સામાન્ય નાગરિકા છે વીજ જોડણ લેવા જાય કે કાંઈ કરવા જાય તેની પાસે ડિપોઝિટ ભરવામાં આવે છે તો શું આ જીબીયા વાળા એ યુનિયન છે એ યુનિયન વાળા ડિપોઝિટ ભરી હતી એનું એસ્ટિમેટ કોને કાઢીને દીધું હતું અને એસ્ટિમેટ કાઢીને ડેપ્યુટી એન્જિનિયર કે એક્ઝિક્યુટિવ એન્જિનિયર શું સ્થળ તપાસ માટે ગયા તા શું એની મિનિટો રજૂ કરવામાં આવશે શું એના વિડીયો રજૂ કરવામાં આવશે અત્યારે આ કાર્યક્રમમાં જોવા જઈએ તો અત્યારે સેંકડો વૃક્ષોનું નિકંદન કાઢી નાખવામાં આવ્યું છે નરેન્દ્ર મોદી સાહેબ એમ કે છે એક પેડ માકે નામ એક પેડ માકે નામની નામ મુહિમો ચલાવે છે

ખાધાકીય તપાસ નામે નાટક રચી અને પોતાના મળતિયા જે પીજીવીસીએલ યુજીવીસીએલ જેટકોના જે મળતિયા છે એ મળતિયા સુનિયોજિત કાવત્રના ના ભાગ રૂપે એ બચાવી રાખવામાં આવે છે એ જેટકોની ની પીએ એટલે કે પ્લાન્ટ એટેન્ડન્ટ ની ભરતી હોય જેટકોની એ હમણાં જામનગર ખાતે લેવાયેલી પાંત્રીસ જેટલા લોકોની ની થયેલી એપ્રેન્ટિસશીપ લાઇનમેન ની ભરતી હોય કે હમણાં જ થોડા સમય પહેલા આપણા જ પીજીવીસીએલ ની ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ ની ભરતી હોય ભરતી હોય આ કૌભાંડો સાબિત થયેલા પરીક્ષા દિવસ માટે એને સસ્પેન્ડ કરવામાં આવે છે અથવા તો બદલી કરવામાં આવે છે પાછો પાંચ કે દસ દિવસ પછી વ્યક્તિ પાછો આવીને એ સીટ ઉપર બેસી જાય છે એટલે આ જરા પણ ચલાવી નઈ લઈએ આની ફરિયાદ આગળના દિવસોની અંદર ઉર્જા મંત્રીને કરવામાં આવશે

ખાલી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને સસ્પેન્ડ કરી અને બદલી કરી નાખવામાં આવી છે જે પાંત્રીસ જેટલા ઉમેદવારો જે ખોટી રીતે લાગ્યા હતા ચાર મહિનાથી નોકરી કરતા હતા હવે એના છૂટા કરી અને બીજા પાંત્રીસ ઉમેદવારો લીધા છે એમાં ના નથી પરંતુ જે ખોટી રીતે લઈ ગયા ક્યાંક ડમી તરીકે કે પૈસાના ના વર્ગ કહી શકે વર્ગ થી લઈ ગયા તો એની સામે કાર્યવાહી કેમ નહીં બીજું કે આ જે ખોટી રીતે લઈ ગયા એટલે ક્યાંક ને ક્યાંક જેટકો વાડે જામનગર વાળા માઇનું હવે પાંત્રીસ ની ભરતી મેં ખોટી રીતે કરી એની જગ્યાએ સાચા ઉમેદવાર ને ભયરાઈ કરી જો એને માની લીધું તો એફઆઈઆર કેમ નહીં કાયદેસર કાર્યવાહી કેમ નહીં કારણ કે જેટકોની અંદર જે આ ભરતી થઈ એ ભરતી ની અંદર આ તો પાંત્રીસ સામે આવ્યા છે હજી હું તમને કહું કે એની અંદર આ ગોંડલ સર્કલ ની ભરતી જુનાગઢ સર્કલ ની ભરતી અને કચ્છની ની સર્કલ ની ભરતી પણ સામેલ હતી છતાં પણ આ ભરતીઓની અંદર હજી સુધી તપાસ કરવા મને તવી જામનગર એપ્રેન્ટિસશીપ લાઈનમેન ની ભરતી માં જ તપાસ થઈ છે જો બીજી ભરતીઓ ની અંદર તપાસ કરવામાં આવે તો આના કર આ તો 35 થયા છે જો જૂનાગઢ ગોંડલ અને તેની સાથે સાથે કચ્છ ના લાઈનમેન નો ની એપ્રેન્ટિસશીપ લાઈનમેન નો ની જો ભરતી ની તપાસ કરવામાં આવે તો સેકડો લોકો ખોટી રીતે બોગસ રીતે ભ્રષ્ટાચાર કરીને ગેરરીતિ કરીને આમાં લાગ્યા હોય શકે છે અને છૂટા પણ થઈ શકે છે પણ કહેવાય ને કે ભાઈ પોતાની માને કોણ ડાકણ કે એટલે જીબી બી અત્યારે ક્યાંક ને ક્યાંક ગુજરાત ઇલેક્ટ્રિકલ બોર્ડ ને જે અલગ અલગ જે શાખો છે એ તપાસ કરવામાં ક્યાંક ને ક્યાંક નિરસ્તાઓ બતાવી રહી છે